નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે વનસ્પતિના વિવિધ પ્રકારો અને તેના ભાગો વિશે ચર્ચા કરીએ છીએ. એમાં આપણે મૂળ, પ્રકાંડ અને પર્ણ વિશે હવે માહિતી મેળવશું. પર્ણની અંદર પર્ણના બે ભાગ, એક આવશે પર્ણપત્ર અને બીજો આવશે પર્ણદંડ. તો પર્ણપત્ર એટલે શું? તો એ આપણે આગળના ભાગમાં જોયું. તો આજે એનું ફટાફટ એક રિવિઝન કરી દઈએ. પર્ણપત્ર એટલે શું? તો વનસ્પતિનો પહોળો અને લીલો ભાગ, જેને પર્ણપત્ર કહે છે. એના પછી પર્ણદંડ એટલે શું? તો વનસ્પતિનું પર્ણ એ જે ભાગ વડે પ્રકાંડ સાથે જોડાયેલું હોય તો તે ભાગને વનસ્પતિનું પર્ણદંડ કહે છે. વનસ્પતિનું પર્ણ એટલે આ પર્ણ એ જે ભાગ વડે આ પ્રકાંડ સાથે જોડાયેલું હોય તો તે ભાગને વનસ્પતિનો પર્ણદંડ કહે છે. હવે આજે આપણે તેની આગળ એટલે કે બાષ્પોસર્જન વિશેની માહિતી મેળવશું. આ વનસ્પતિનું પર્ણ એ શું કરશે? બાષ્પોસર્જનની પ્રક્રિયા કરશે. તો એ બાષ્પોસર્જન એટલે શું એની માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો ચલો અહીં આગળ હું લખું બાષ્પોસર્જન. આ બાષ્પોસર્જન શબ્દ એ બે શબ્દમાંથી બનેલો છે. જો આ શબ્દનો તફાવત એટલે અલગ પાડીશું તેમાંથી બે શબ્દ બનશે. એટલે એક આવશે બાષ્પ અને બીજું આવશે ઉત્સર્જન. બાષ્પોસર્જન એનું મિનિંગ શું થશે? બાષ્પ અને ઉત્સર્જન. બાષ્પ એટલે શું? તો બાષ્પ એટલે થશે પાણીની વરાળ. શું થાય? પાણીની વરાળ, જેને બાષ્પ કહેવાય. અને ઉત્સર્જન એટલે શું? તો શરીરમાંથી જે નકામો કચરો આપણે બહાર કાઢીએ તો એને શું કહેવાય? ઉત્સર્જનની પ્રક્રિયા કહેવાય. એટલે ઉત્સર્જન એટલે નકામો કચરો બહાર કાઢવો, જેને કહેવાય ઉત્સર્જન. ફરીથી એકવાર જોઈએ, બાષ્પોસર્જન એનો મિનિંગ શું થાય? બાષ્પ અને ઉત્સર્જન. બાષ્પ એટલે પાણીની વરાળ, જેને બાષ્પ કહેવામાં આવે છે. બીજી બાજુ આવશે ઉત્સર્જન. ઉત્સર્જન એટલે શું? નકામો કચરો બહાર કાઢવો, જેને ઉત્સર્જનની પ્રક્રિયા કહે છે. તો હવે આપણે વનસ્પતિના પર્ણ એમાં બાષ્પોસર્જનની પ્રક્રિયા વિશે ચર્ચા કરીએ. તો પહેલાં આપણે બાષ્પોસર્જનની વ્યાખ્યા જોઈએ. બાષ્પોસર્જન, ચલો બાષ્પોસર્જન એટલે શું? તો વનસ્પતિ પોતાના પર્ણોમાંથી નકામો કચરો એટલે પાણીનો જે બાષ્પ સ્વરૂપે ત્યાગ કરશે તો એને શું કહેવાય? બાષ્પોસર્જનની ક્રિયા કહે છે. વનસ્પતિનું પર્ણ પોતાનું પાણી વરાળ સ્વરૂપે ગુમાવવાની પ્રક્રિયા ને બાષ્પોસર્જન કહે છે. વનસ્પતિનું જે પર્ણ આવેલું હોય એ પર્ણ શું કરશે? તેની અંદરનું પાણી એ બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં ઠાલવી દેશે, જેને શું કહેવાય? બાષ્પોસર્જનની પ્રક્રિયા કહે છે. વનસ્પતિનું પર્ણ પોતાનું પાણી વરાળ સ્વરૂપે ગુમાવવાની પ્રક્રિયાને બાષ્પ બાષ્પોસર્જન કહે છે. વરાળ એટલે શું થશે? બાષ્પ. તો આપણે એ ખ્યાલ આવવો જોઈએ કે અહીં આગળ એ પાણી પર્ણ એ પાણીને ગુમાવશે તો ત્યાં આગળ પાણી પહોંચશે કઈ રીતના? તો અહીં આગળ મૂળ, મૂળનું કાર્ય શું? આપણે મૂળમાં ચર્ચા કરી કે મૂળ એ વનસ્પતિનું મૂળ એ જમીનની અંદરથી શું કરશે? પાણી અને પોષક દ્રવ્યોનું ખેંચાણ કરશે, એટલે શોષણ કરશે. ત્યાંથી તે આવશે પ્રકાંડમાં. પ્રકાંડમાં પાણી અને પોષક દ્રવ્યોનું વહન થઈ અને વનસ્પતિના વિવિધ ભાગોમાં જશે. તો એમાંનું કેટલુંક પાણી એ પણ પર્ણની અંદર આવશે. તો પર્ણ એ શું કરશે? તો સૂર્યની હાજરીમાં, એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં પર્ણ એ પોતાનો ખોરાક જાતે બનાવશે. આ વનસ્પતિનું પર્ણ જેને વનસ્પતિના રસોડા તરીકે ઓળખવામાં આવે છે. કેમ રસોડું? તો સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિનું પર્ણ એ શું કરશે? તો પાણી અને પોષક દ્રવ્યોની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવશે. હવે પોતાનો ખોરાક જાતે બનાવશે તેમાં કઈ કઈ વસ્તુઓની એની જરૂર પડશે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવશે, એમાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડની જરૂર પડશે. પણ હવે આ પ્રકાશ સંશ્લેષણની આખી પ્રક્રિયા એ આપણે બીજા વિડીયોમાં જોઈશું, એટલે પાછળના ભાગમાં ચર્ચા કરીશું. આજે આપણે બાષ્પોસર્જન એટલે શું એની ચર્ચા કરીએ. તો આપણે એક પ્રવૃત્તિ દ્વારા આ બાષ્પોસર્જનની પ્રક્રિયાનો ખ્યાલ મેળવીએ. અહીંયા આગળ હું એક છોડ દોરું. અહીંયા આગળ હું એક છોડ દોર્યો. હવે આ છોડ જેની અંદર અહીંયા આગળ શું હશે? માટી પૂરેલી હશે અને આ છોડના મૂળ એ કુંડાની અંદર હશે. તો કુંડાની અંદર પહેલાં શું કરવાનું? તો પાણી આપવાનું છોડને, અને પછી એ છોડ એ સૂર્યપ્રકાશમાં મૂકીશું. તો છોડની અંદર કુંડાની અંદર શું કરશું? પાણી આપી હવે આ છોડ એને આપણે સૂર્યપ્રકાશમાં મૂકીશું. તો શું થશે? તો જે છોડનું મૂળ હશે એ પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરશે. તો શોષણ કરાયેલ પાણી એ ક્યાં આગળ જશે? અમુક પાણી આવશે પર્ણમાં. કેમ? સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવવા માટે.
પર્ણમાં આવેલું પાણી એ તમામ એટલે બધું પાણી એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાતું નથી. એટલે અમુક પાણી એ ખોરાક બનાવવામાં વપરાશે, જ્યારે બાકીનું પાણી એ વનસ્પતિ શું કરશે? બાષ્પોસર્જનની ક્રિયા દ્વારા ગુમાવશે. તો નેવું ટકા જેટલું પાણી એ વનસ્પતિ એ બાષ્પોસર્જનની ક્રિયામાં ગુમાવી દેશે. તો બાષ્પોસર્જનની ક્રિયામાં પાણી કઈ રીતના ગુમાવાય તો એ જોઈએ. તો વનસ્પતિના પર્ણ એમાં કેની શેની રચના હશે? પર્ણરંધ્ર આવેલા હોય. વનસ્પતિના પર્ણમાં આવેલા પર્ણરંધ્ર દ્વારા વનસ્પતિ બાષ્પોસર્જનની ક્રિયા કરે છે. વનસ્પતિમાં વનસ્પતિના પર્ણમાં આવેલ પર્ણરંધ્રની મદદથી વનસ્પતિ બાષ્પોસર્જનની ક્રિયા કરે છે. આપણે પહેલાં એક પ્રયોગની ચર્ચા કરીએ. અહીં આગળ આ પર્ણ, એની ઉપર હું દોરું બીજું એક નાનું પર્ણ. હવે આ પર્ણને શું કરશું આપણે? અહીંયા આગળ એક પ્લાસ્ટિકની થેલી વડે આ પર્ણને પેક કરી દઈશું. એટલે પર્ણની ઉપર શું કરવાનું? પ્લાસ્ટિકની કોથળી લગાવી દઈશું, જેની મદદથી શું થાય કે વનસ્પતિ જે પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરેલું હોય એ પાણી એ પ્રકાંડની મારફતે વહન થતું થતું ક્યાં આવશે? આ પર્ણની અંદર આવશે. પર્ણની અંદર પાણી આવશે, એના પછી એટલે વનસ્પતિ શું કરશે? બાષ્પોસર્જનની ક્રિયા કરશે. બાષ્પોસર્જનની ક્રિયા ક્યારે થાય? તો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી દે, એના પછી આ નકામો જે કચરો વધ્યો હોય, પાણી હોય, પોષક દ્રવ્ય હોય, તે વનસ્પતિ શું કરશે? ગુમાવશે. ગુમાવશે કઈ રીતના? તો આ પર્ણમાં આવેલા પર્ણરંધ્રની મદદથી એ નકામું પાણી વનસ્પતિ ગુમાવશે અને પાણી બહાર હવામાં મુક્ત કરશે. તો અહીંયા આગળ જે પાણી ગુમાવશે એટલે એ પાણી શું થશે? આ પ્લાસ્ટિકની જે કોથળી હોય એને અંદરના ભાગે એ ટીમ્પા સ્વરૂપે સંગ્રહ પામશે. તો આપણે એનું અવલોકન કરવું હોય તો અહીંયા આગળ એ કોથળી બાંધી અને થોડા સમય એને સૂર્યપ્રકાશમાં મૂકી અને પછી એ કોથળી ખોલી અંદર જોશો તો પાણીના ટીમ્પા બાંધેલા જોવા મળશે. એના ઉપરથી સાબિત શું થાય? તો વનસ્પતિ એ સૂર્યપ્રકાશની હાજરીમાં બાષ્પોસર્જનની ક્રિયા કરે છે. તો બાષ્પોસર્જનની ક્રિયા ફક્ત દિવસ દરમિયાન જોવા મળે છે. સૂર્યપ્રકાશની હાજરી હોય તે સમયે આ બાષ્પોસર્જનની પ્રક્રિયા જોવા મળે છે અને રાત્રિના સમયે વનસ્પતિ બાષ્પોસર્જનની ક્રિયા કરતી નથી. તો દિવસે તમે સાંભળ્યું હોય તો દિવસે આપણે ઉનાળાની ગરમીમાં એક ઝાડ નીચે સૂઈ શકીએ છીએ. તો એનું કારણ શું?
કે વનસ્પતિ એ દિવસ દરમિયાન બાષ્પોત્સર્જન કરશે, જેના કારણે નકામું પાણી બહાર કાઢશે. એ નકામું પાણી એ બાષ્પ સ્વરૂપે બહાર કાઢશે એટલે જે વનસ્પતિ હોય વનસ્પતિની આસપાસનું વાતાવરણ કેવું હશે? આ બાષ્પના કારણે ઠંડુ હશે. એટલે દિવસ દરમિયાન વનસ્પતિના નીચે સૂઈ શકાય છે. તો આ રીતે આપણે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા સમજી શકીએ છીએ. પહેલાં શું કરીશું? બાષ્પોત્સર્જન એ શબ્દનો અર્થ સમજવાનો કે બાષ્પ એટલે શું થશે? વરાળ, અને પછી સર્જન, ઉત્સર્જન એટલે થશે નકામો કચરો બહાર કાઢવો. તો વનસ્પતિ એ પોતાનો ખોરાક એ સૂર્યપ્રકાશની હાજરીમાં બનાવશે, તો એના માટે પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરશે અને એનું વહન એ પ્રકાંડ મારફતે પર્ણ સુધી થશે. પર્ણ શું કરશે? તો સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવશે, એટલે પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે. હવે સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવી એના પછી બાકી વધેલો નકામો કચરો કે જે પાણી સ્વરૂપે હોય, ઓક્સિજન સ્વરૂપે હોય, જેને શું કરશે? વાતાવરણમાં મુક્ત કરશે. તો એને શું કહેવાય? બાષ્પોત્સર્જનની ક્રિયા કહે છે. હવે આ પાણી એ વરાળ સ્વરૂપે મુક્ત કરશે, જેની કારણે વનસ્પતિનું બહારનું વાતાવરણ કેવું હશે? ઠંડુ આવેલું હોય છે. આ પ્રયોગ મારફતે આપણે એનો અભ્યાસ કર્યો. તો અહીં આગળ આપણે બાષ્પોત્સર્જનની પ્રક્રિયાની ચર્ચા કરી. હવે આપણે આગળ જોઈએ બાષ્પોત્સર્જનની પ્રક્રિયા વિશે પરીક્ષામાં લખવું કઈ રીતના. તો સૌપ્રથમ શું કરવાનું? બાષ્પોત્સર્જન એટલે શું એની વ્યાખ્યા લખીશું. તો વનસ્પતિનું પર્ણ પોતાનું પાણી વરાળ સ્વરૂપે ગુમાવશે તો એ પ્રક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. વનસ્પતિના પર્ણમાં આવેલ પર્ણરંધ્રની મદદથી વનસ્પતિ બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે. એના પછી આ પ્રયોગ એની આકૃતિ દોરીશું, પછી પ્રયોગ વિશે નીચે લખીશું. સૌપ્રથમ છોડ લઈ તેના પર્ણ પર પ્લાસ્ટિકની કોથળી બાંધવી. આ પ્લાસ્ટિકની કોથળી કેમ બાંધવામાં આવશે? તો વનસ્પતિનું પર્ણ એ શું કરશે? બાષ્પોત્સર્જન કરશે, એટલે પાણી એ કોથળીની અંદર જમા થશે. વનસ્પતિનું પર્ણ પાણી ગુમાવશે ત્યારે તે પાણી કોથળીની અંદર બિંદુ સ્વરૂપે જોવા મળશે અને પછી એ કોથળી દૂર કરી અને આપણે એનું અવલોકન કરી શકીએ છીએ. તે પાણી વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનું બાષ્પોસર્જનની હાજરી સૂચવે છે. એટલે પાણી ઉપરથી આપણે એવું સાબિત કરી શકીએ કે વનસ્પતિનું પર્ણ એ સૂર્યપ્રકાશની હાજરીમાં બાષ્પોસર્જન કરે છે. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. બાષ્પોસર્જન એટલે શું? બાષ્પ એટલે પાણીની વરાળ, ઉત્સર્જન એટલે નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયા. બાષ્પોસર્જન એટલે શું? તો વનસ્પતિના પર્ણ એ પોતાની અંદર રહેલ પાણી એને બાષ્પ સ્વરૂપે ગુમાવવાની પ્રક્રિયાને બાષ્પોસર્જન કહે છે. એ પ્રક્રિયાને સાબિત કઈ રીતના કરશું? તો વનસ્પતિમાં પર્ણમાં આવેલ નાના નાના પર્ણરંધ્રો કે જે માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે, એ પર્ણરંધ્રો મારફતે પાણીની વરાળનું બાષ્પ સ્વરૂપે નિકાલ થાય છે. એના પછી આ રીતના છોડ દોરી, એના પર્ણ દોરી અને શું કરશું? પર્ણ ઉપર પ્લાસ્ટિકની થેલી લગાવીશું. પછી એના નીચે કુંડામાં પાણી રેડી અને તેને સૂર્યપ્રકાશની હાજરીમાં મૂકીશું, જેનાથી શું થશે? પાણીનું શોષણ થશે અને તે પર્ણ સુધી પહોંચશે. એના પછી સૂર્યપ્રકાશની હાજરીમાં એ પાણી પર્ણ સુધી પહોંચી અને પોતાનો ખોરાક વનસ્પતિ તૈયાર કરશે. પોતાનો ખોરાક તૈયાર કર્યા પછી વધેલું પાણી એ બાષ્પ સ્વરૂપે ગુમાવશે. તો જે પાણી એ બાષ્પ સ્વરૂપે ગુમાવશે તે પ્લાસ્ટિકની કોથળીના કારણે એ વાતાવરણમાં મુક્ત થઈ શકશે નહીં. એટલે શું થાય? પ્લાસ્ટિકની કોથળીની અંદર એ પાણીના ટીમ્પા જોવા મળશે. તે પાણીના ટીમ્પા એ શું સૂચવે છે? તો વનસ્પતિના પર્ણ એ બાષ્પોસર્જનની ક્રિયા કરે છે. તો અહીં આગળ આપણે બાષ્પોસર્જનની પ્રક્રિયા વિશે અભ્યાસ કર્યો. આના પછીના વિડીયોમાં આપણે વનસ્પતિ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે કઈ રીતના બનાવશે એની ચર્ચા કરીશું. વિડીયો ગમતો હોય લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.